તો ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યું છે. ટેકાના ભાવે ચાલતા રજિસ્ટ્રેશન બાબતે આ પત્ર લખવામાં આવ્યું છે. પત્રમાં સેટેલાઇટ ક્રોપ સર્વે ઇમેજ અને જમીન માપણી બાબતે સવાલ કરવામાં આવ્યા છે. સેટેલાઇટ ક્રોપ ઇમેજ સર્વે ખેત જણસ ઊભી ત્યાં સુધીમાં જ કરવાની માંગ કરવામાં આવી છે. ખેત જણસ ઉપાડી લીધા પછી આ સર્વેનો કોઈ જ મતલબ ન હોવાનો દાવો કરાયો છે. અગાઉ ચણા, રાયડો અને તુવેરમાં 87,000 રજિસ્ટ્રેશન રદ કર્યા હતા. ચણા, રાયડો, તુવેરની જેમ ખોટી રીતે મગફળી, સોયાબીન, મગ અને અડદમાં રજિસ્ટ્રેશન કરવામાં ન આવે. ખેત જણસ ખેતરમાં ઊભી છે ત્યાં સુધીમાં જ પ્રક્રિયા પૂરી કરવા માટે માંગ કરાઈ છે. તલાટીનો વાવેતરનો દાખલો હોવા છતાં રજિસ્ટ્રેશન રદ શા માટે કરવામાં આવે છે? તો ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યું છે. ટેકાના ભાવે ચાલતા રજિસ્ટ્રેશન બાબતે પત્ર લખવામાં આવ્યો છે. ખેત જણસ ઉપાડી લીધા પછી આ સર્વેનો કોઈ જ મતલબ ન હોવાનો દાવો પાલ આંબલિયાએ કર્યો છે. અગાઉ ચણા, રાયડો અને તુવેરમાં 87,000 રજિસ્ટ્રેશન રદ કર્યા હતા, ત્યારે તલાટીનો વાવેતરનો દાખલો હોવા છતાં રજિસ્ટ્રેશન રદ શા માટે કરવામાં આવે છે? ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ કૃષિમંત્રીને પત્ર લખ્યું છે. ટેકાના ભાવે ચાલતા રજિસ્ટ્રેશન બાબતે પત્ર લખવામાં આવ્યું છે. પત્રમાં સેટેલાઇટ ક્રોપ સર્વે ઇમેજ અને જમીન માપણી બાબતે સવાલ કરાયા છે. સેટેલાઇટ ક્રોપ ઇમેજ સર્વે ખેત જણસ ઊભી ત્યાં સુધીમાં જ કરવાની માંગ છે. ખેત જણસ ઉપાડી લીધા પછી આ સર્વેનો કોઈ જ મતલબ ન હોવાનો દાવો કરાયો છે. અગાઉ ચણા, રાયડો અને તુવેરમાં 87,000 રજિસ્ટ્રેશન રદ કરાયા હોવાની વાત કરી છે. જેમ ખોટી રીતે મગફળી, સોયાબીન, મગ અને અડદમાં રજિસ્ટ્રેશન રદ કરવામાં ન આવે. ખેત જણસ ખેતરમાં ઊભી છે ત્યાં સુધીમાં જ પ્રક્રિયા પૂરી કરવાની વાત પાલ આંબલિયા તરફથી કરવામાં આવી છે. હવે સરકાર આ બાબતે કેટલું ધ્યાને લે છે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેવાનું છે. તો ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
તો આ સાથે ટેકાના ભાવે ચાલતા રજિસ્ટ્રેશન બાબતે આ પત્ર લખવામાં આવ્યું છે. ક્રોપ સર્વે ઇમેજ અને જમીન માપણી બાબતે સવાલ કરાયા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે. ધવલ, કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ કૃષિમંત્રીને પત્ર લખ્યો, મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને ટેકાના ભાવે ચાલતા રજિસ્ટ્રેશન બાબતે આ પત્ર લખવામાં આવ્યો છે. શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો કોંગ્રેસ કિસાન નેતા પાલ આંબલિયા દ્વારા રાજ્યના કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને જે છે તે પત્ર લખવામાં આવ્યો છે. તેની અંદર માંગ કરવામાં આવી છે કે ટેકાના ભાવે ચાલતા રજિસ્ટ્રેશનની અંદર જે સેટેલાઇટ ક્રોપ સર્વે ઇમેજ અને જમીન માપણી બંને છે તે કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. ખેત જણસ ઉપાડી લીધા પછી જ આ સર્વેનો કોઈ જ મતલબ રહેતો નથી, કારણ કે જે ખેતરની અંદર જણસ પડી છે તે જ્યારે પડી હોય તે સમયે જ આ સર્વે છે તે કરવામાં આવે તેવી પણ માંગ જે પત્ર દ્વારા કરવામાં આવી છે. અગાઉ ચણા, રાયડો, તુવેરોમાં 87,000 રજિસ્ટ્રેશનો જે રદ કર્યા હતા તે રજિસ્ટ્રેશનો રદ કરવામાં ન આવે તેવી પણ માંગ આ પત્ર દ્વારા કરવામાં આવી છે. તો સાથે જ તલાટીનો વાવેતરનો દાખલો હોવા છતાં રજિસ્ટ્રેશન શા માટે રદ કરવામાં આવે છે તેવો પ્રશ્ન કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને પણ પાલ આંબલિયા દ્વારા પૂછવામાં આવ્યો છે. એટલે કે ખેત જણસ ઉપાડી લીધા બાદ તમામ નાટકો સરકારે બંધ કરી દેવા જોઈએ તેવી પણ રજૂઆત આ પત્ર દ્વારા કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોને જે થતા નુકસાનને લઈને આ જે સમગ્ર પત્ર છે તે પાલ આંબલિયા દ્વારા લખવામાં આવ્યો છે.
જી, આભાર ધવલ. સમગ્ર